નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અફઘાનિસ્તાનમાં આજે સવારે ભયંકર ભૂકંપ આવ્યો છે, જેમાં ભારે નુકસાન સર્જાયું છે. મીડિયાના રિપોર્ટ્સ મુજબ બસો સિત્તેરથી વધારે લોકોના જીવ ગયા છે, જ્યારે પાંચસોથી વધારે લોકો ઘાયલ થયા છે. આ ભૂકંપનું કેન્દ્ર અફઘાનિસ્તાનના ખોસ્ત શહેરથી ચાલીસ કિલોમીટર દૂર હતું. અફઘાનિસ્તાનમાં ભયંકર ભૂકંપ આવ્યો છે, જે ભૂકંપના કારણે બસો ને સિત્તેર લોકોના ત્યાંને ત્યાં મોત થયા છે, જ્યારે પાંચસોથી પણ વધુ લોકો ઘાયલ થયા છે. આ ભૂકંપની અસર પાંચસો કિલોમીટર વિસ્તારમાં જોવા મળી હતી અને આના કારણે પાકિસ્તાન અને ભારતમાં પણ ભૂકંપના ઝટકા અનુભવાયા હતા. કાલ રાત્રે અફઘાનિસ્તાનના ચાર જિલ્લામાં ભયાનક ભૂકંપ આવ્યો છે, જેમાં અફઘાનિસ્તાનના ઘણા દેશવાસીઓના પણ મોત થયા છે અને ઘણા ઘાયલ થયા છે અને દરેકને ઇમરજન્સી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અફઘાનિસ્તાનની સરકારી ન્યૂઝ એજન્સીના અનુસાર ભૂકંપના ઝટકા ઇસ્લામાબાદ સહિત ઘણા શહેરોમાં અનુભવાયા છે અને સોશિયલ મીડિયા પર પણ લોકો ભૂકંપની વાતો કરી રહ્યા છે. લોકોએ લખ્યું છે કે ભૂકંપના આ ઝટકાનો અમુક સેકન્ડ સુધી અનુભવ થયો હતો અને એના કારણે લોકો ડરીને ઘરની બહાર દોડી આવ્યા હતા. આની પહેલાં પણ શુક્રવારે પાકિસ્તાનમાં પણ ભૂકંપ આવ્યો હતો. એમાં ઇસ્લામાબાદ, પેશાવર, રાવલપિંડી અને મુલતાનમાં આ ઝટકાનો અનુભવ થયો હતો. આ ઝટકા ફૈસલાબાદ, એબટાબાદ, સ્વાત, બુનેર, કોહાળ અને મલકાંડીમાં પણ અનુભવાયા હતા. ત્યારે આને લઈને મિત્રો તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો. અને બસ અમારા વીડિયો માટે આટલું. વીડિયો ગમે તો લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા વીડિયો તમને મળી રહે.